આજે 140 કરોડ દેશવાસીઓની છાતી ગદગદ ફૂલે. આ તિરંગાની શાન અને આન એ મોદી સાહેબના નેતૃત્વ સમગ્ર વિશ્વની અંદર આ ધરતી ઉપર તો આ તિરંગાનો ડંકો વાગ્યો હતો, પણ આજે આપણા દેશના વૈજ્ઞાનિકોની સખત મહેનત, એમની સખત પરિશ્રમ અને વડાપ્રધાન તરીકે મોદી સાહેબે એમને જે માર્ગદર્શન પૂરું પાડ્યું, એમને જે ઉત્સાહ પૂરો પાડ્યો અને એ સંજોગોની અંદર આજે ચંદ્રયાન 3 એ ચંદ્રની ધરતી ઉપર આપણા તિરંગાને લહેરાયો, એ આપણા સૌના માટે ગૌરવની વાત છે. અને એ ગૌરવવંતા પ્રસંગે આપણા સૌની તમામ દેશવાસીઓની છાતી ગજગજ ફૂલે છે. અને જે આગાહી થઈ હતી કે 21મી સદીમાં ભારત ફરી વિશ્વગુરુ બનશે, એ ભારત એ મોદી સાહેબના નેતૃત્વ નીચે વિશ્વગુરુ તરફ આગળ વધી રહ્યો છે. આપણા સૌનું લક્ષ્ય છે કે માં ભારતી પરમ વૈભવના શિખરે બિરાજમાન થાય, ભારતનો વિશ્વમાં જય જયકાર થાય. આ એ વિશ્વમાં જય જયકાર આ લોકમાં અને ચંદ્રલોક બંને જગ્યાએ આજે ભારતનો જય જયકાર થઈ રહ્યો છે. એના માટે આપણે સૌ દેશવાસીઓ ગૌરવ અનુભવીએ છીએ, વૈજ્ઞાનિકોને સલામ કરીએ છીએ, મોદી સાહેબને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ અને આ વિસ્તારની જનતાને પણ, દિયોદર વિસ્તારની જનતાને પણ ખૂબ શુભેચ્છાઓ. ભારત માતા કી જય.
ભારત.